આપણે સાની સુચકી લેવા આવી જશે. 2 કિલો મોકલાવો મારા વાલા મધ. હેલો ટુ ફેમિલી, કેમ છો? કેમ બધા બધા મજામાં છે ને? હું મજામાં છું. મારી ચેનલ બધાનું સ્વાગત છે. ને સવાર સવારના ગુડ મોર્નિંગ, હરે મહાદેવ, જય માતાજી. ને સવારના જો આપણે જાય છીએ કપાસ વીણવા. કપાસ સવારમાં એક થેલી ભરી લીધો છે. તો હું આવ્યો તો પાણી પીવા, તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધી છે. અને અહીંયા જો મોટર ખાનભાઈ ચાલુ કરે છે, હેડ મારે છે. હવે પાણી કેટલું છે એ તમને બતાવું. પાણી ઉતરશે, 20 ફૂટ ઉતરી ગયું છે. જો આ પારવડા કેમ મસ્તના નાય છે. જો સીસડી ચાલુ છે ને પારવડા નાય છે બધા. એ નાઈને નાઈ પાસે બે એક તો સામે બેઠું. અહીં પાણી આવે ને તો અહીં બેસી ગયું ટાટા. તો અમે જઈશું વીણવા. અહીંયા છે આપણી હળદર. હવે કપા આજનો દિવસ છે વીણવાનો, તો હું વીણી નાખી. હું વીણવા નહોતો આવતો, હું કામમાં હતો એટલે બેન વીણજો. જાવ કપા વીણવાનો છે. તમને પાછો બતાવવું. વાહે જો પોપિયો છે, પોરે તમને કીધું હતું પોપિયા ખાવા હોય તો વહી આવજો. તો પાછા પોપિયા થઈ ગયા છે, ખાવા હોય તો તમે બધા વહી આવજો. ને હવે જઈશ કપાઈનો ઘડીક વીણી, કારણ કે બપોર થઈ જાય પાછું, એક ઠેલી પછી ભરતું લે. તો આવી જાય છે ઘેરે ખાવા, બપોર થઈ જશે. બપોરે જો ખાઈ લીધું છે આપણને, આવી જશે આરામ કરવા. 5-10 મિનિટ આરામ કરી એ જવાનું છે વીણવા. તમે ઘડીક આરામ કરજો અને બપોરા કરજો. તો અમે જાય પછી વીણવા. તો બપોરા કરી લીધા છે. હું જો ઘડીક સૂતો છું, ઘડીક લાંબુ ડેલ કરો, પછી વાંકા વાંકા વાંધો નહીં. એ જાય છે પાછા વીણવા. કપાસ વીણવા વીણી છે. કપાસ તો ચાલુ છે, બપોરા કરી કપાસ વીણે. અત્યારે વાગી ગયા છે 3. ને મારા મમ્મી ચા બનાવ્યો છે મારા. જો ચા પીએ છીએ. તમારે કોઈને પીવું હોય તો વી આવજો. તો આપણે ચાની સુચકી લેવા આવી જશે. તો હું પી લઉં સાથે, મજા જ આવ્યા કરે, ક્યાં પૂડે નહીં આપણે. તમે બધા પી લીધો છે, અમે તમે પી લીધો છે. 2 કિલો મોકલાવાલા મધ તો એમ જ છે. તમે કહેતા હો તમને મોકલાવી દઉં. આડું આવ્યું છે એમ કપા વીણતા હતા એમાં. તો મિત્રો બધાને બતાવું, કહેતા હોય તો મોકલાવું. એક નથી પાછું, એક અમારે ગાળા છે, એક આમ છે, એક આમ છે, 4-5 છે મધ અમારી વાડીમાં. એ નનકું છે. હા, બોલા આપણે કાવે છે, મોટું છે. કહેતા હોય તો મોકલાવ, ખાલી એટલું મોટું હોય તો વધારે મખ્યું હોય એટલે ન મોકલાવે. એમાં તો આપણે ડાબખા રહેવા જ જશે અડી એટલે કરડી ગયું, ક્યાં કરવું પછી. એક છે ઓલા આપણે આડા હેડે ને એક છે આપણે આ ગાળે.
ને એક ટકા અમારા આંબામાં એક બે બેઠું છે, પણ ક્યાં બેઠું ને ખબર. પછી બોલા એક કપામાં બે છે એમ કે બેન, ઓલી પેલા કપામાં ના હું કપા વીણતા ને તે દેખાય. તે અમારે કપા આવો તળ્યો છે, બીજું બધું આવું છે, આવો લીલો છે ને આવો તળેલો છે ને જીંદરું આવું છે. ને હવે આવી ગયો છે ગળો થોડોક, દવા તો છાંટી છે જોવામાં છે. આ ગળો છે, સોટામાં સવારમાં વધારે છોટે, અત્યારે બહુ ન વાંધો આવે. દવા છાંટવી છે, હું કહું વીણાય જાય પછી છાંટી દઉં, ગળો વયો જાય. તો આવી રીતે લીલો કપાસ છે ને વીણવાનું ચાલુ છે મારો. તો અમે કંઈ વીણવા નાખીએ. હવે કાંઈ જાય છે નહીં, ચાર વીણ્યું છે આજ મને વીણે થોડોક રહી જાય એવું લાગે છે. એ સવારે વીણશું પાછા. આપણે ફાઇનલી ઠેલી ભરાઈ ગઈ છે હવે અને દી આખી જશે. ઠેલી જો અહીં ભરી દીધી છે આખી, થોડીક ખાલી રહી ગઈ, દબી દીધી એટલે ખાલી થઈ ગઈ છે. એટલે છે ને ઢોળાતો જાય. દી જો હવા હાથમાં જશે એવો તો દેખાય છે, જો આડું પડે ઓલું. આપણે તો ગાળ પાસે આવી જશે. હા, તો અહીંયા અડધા મૂકી દેવું, સવારે ઘડીક થાય વીણતા. અને પેલા ઠેલીને જાવ તો ઘેરે બેન પાસે આવીશું તો તમને બતાવું મધ પેલા છે મધ એક અમારે દેખાય તો હવે અંધારું ક્યાંક વહી ગયું છે, માખી ઉડે છે. વાડીમાં 107 મધ છે. માખી ઉડે ભાઈ. મધ અમારી વાડીમાં 6-7 છે. આ બાજુ માલ બાંધ્યા છે અને આપણી ઠેલી લઈને આપણે કુંડામાં ભાગી. અને આ ભાગ તો વીણાઈ ગયેલો છે આપણે. તો હું ઠેલીને જાઉં છું ઘરે, મારે હું છે નાહવાનું છે થોડું, પછી તમને બતાવું જે હાથની જાય તો બતાવીશ થોડુંક એન્ડ કરવા માટે. તો હું તમને નાય, ઠંડી તો લાગે છે, તો તડકે એટલે બહુ વાંધો નહીં. ગરમ પાણી કર્યું છે મારે, તો ગરમ પાણી હું નાહી નાખું પહેલાં. દી હાથમી જતો તો એટલે હાથમી જતો, પછી તો પાણી વાળવા ઘડીક, પછી ફોન ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગમાં મૂક્યો હતો. અત્યારે જો વેળો પાણી કરીને હોવાની તૈયારી છે ખાસ. જો ગોદડું પાથરી દીધા છે ને ખાટલામાં દડી ગયા છે. થોડું મોડું થઈ ગયું છે, ફોન હતો ચાર્જિંગમાં, તો હું પાણી આવી ગયો એટલે પછી કાંઈ ઉતાર્યો નહોતો. તો અત્યારે એન્ડ કરી દઉં. અત્યારે વાગી ગયા છે 8થી 9 વાગી ગયા છે. તો બધાને 8 નહીં પણ 9 ઉપર થઈ ગયું છે, 9:30 જેખું 10 જેખું થઈ ગયું કહેવાય નહીં. હવે ઘડીક ફોનમાં જોઈ પછી હું સૂઈ જાઉં. તો એ બધા ફોનમાં જોતા છે એ મારે ઘડીક જોઈને પછી સૂઈ જાય. તો બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી બધાને. આવજો, બાય બાય. નવા વ્લોગમાં પાછા મળ્યા આપણે બધા. સપોર્ટ કરતા રહેજો બધા.